જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. હા તો મિત્રો, ફૂલ સ્ટોકમાં ઇકોનો વીડિયો તમારા માટે ખાસ છે. હા મિત્રો, ફૂલ એસેસરી કરેલી એકદમ મેન્ટેન ગાડી, જેન્યુઅલ કિલોમીટરની સાથે નોન એક્સિડન્ટ ગાડી તમને મળી જાય. આ ગાડી તમને પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જશે. હા મિત્રો, ઉપર અમારો કોલ નંબર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે મેળવી શકો છો. હા મિત્રો, દરેક ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ કરી આપવામાં આવે છે. તો રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર અને તમારી સપનાની ગાડી તમે વસાવી શકો છો. હા મિત્રો, તમારી સપનાની ગાડી પર તમને લોન પણ કરી આપવામાં આવે છે. હા મિત્રો, તો રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હા મિત્રો, 60થી 70 હજારના ડીપીમાં ઇકો ગાડી તમને મળી જશે, બાકીની ફાઇનાન્સ તમને કરી આપવામાં આવશે. કોઈ મિત્ર ફેમિલી કાર સુધી તો પણ અમારે ત્યાં તમને જોવા મળી જશે. હા મિત્રો, કોઈ મિત્ર લોડિંગ ગાડી સુધી તો પણ અમારે ત્યાં તમને જોવા મળી જશે. તો રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર અને તમારા સપનાની ગાડી તમે વસાવી શકો. અને આપણી ચેનલ ઉપર પહેલી જ વાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા વીડિયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂરથી કરી લેજો. જય માતાજી.